મોદી સાહેબે આ મેણું ભાંગ્યું. મેનિફેસ્ટોમાં ભારતીય જનતા પાર્ટી જ્યારે રામ મંદિરનો પહેલો મુદ્દો લખતી હતી ત્યારે ભારતીય જનતા પાર્ટીને કાર્યકર્તા તરીકે અમને પણ શંકા હતી કે ક્યારે મંદિર બંધાશે. અને એટલે જ કોંગ્રેસના આગેવાનો કહેતા હતા કે ભારતીય જનતા પાર્ટી તો કહે છે કે મંદિર વહી બનાએંગે, તારીખ નહીં બતાએંગે, આવી કોમેન્ટ કરતા હતા. પણ મોદી સાહેબે આ મેણું ભાંગ્યું, એમણે જડબાતોડ જવાબ આપ્યો, મંદિર ક્યારે બંધાશે અને એનું આમંત્રણ પણ મોદી સાહેબે આખા દેશને, તમામ લોકોને આપ્યું અને દેશના મહારથીઓ પણ આ રામ મંદિરના કાર્યક્રમમાં જોડાયા. એમણે આપેલું આ વચન, ફક્ત એમણે મંદિર નથી બનાવ્યું, કેમ કે આપણે સૌ રામને ભગવાન માનીએ છીએ, પણ સાથે સાથે ભગવાન રામ એ અયોધ્યાના રાજા પણ હતા. એમનું જે મંદિર બનાવવું એટલે એમને બંને રીતે ધ્યાનમાં રાખવાની વાત હતી કે ભગવાન માટેનું મંદિર છે ને રાજા માટે રહેવાનું સ્થળ એનો મહેલ છે. એનો સમયનો કરીને એક ભવ્ય વાસ્તુ નિર્માણ કરવું પડે, જે મોદી સાહેબે કર્યું. સુપ્રીમ કોર્ટના ઓર્ડર પછી સીધું કામ કરવાને બદલે તમામ રાજકીય પાર્ટીના આગેવાનોને બોલાવીને ચર્ચા કરી અને શાંતિપૂર્ણ રીતે 400 વર્ષથી ચાલતા રામ મંદિર બનાવવાના આંદોલનને મોદી સાહેબે મૂર્તિમંત સ્વરૂપ ખૂબ શાંતિપૂર્વક આપ્યું. એક પથ્થરમારો નહીં થયો, કોઈ ખૂનામરકી નહીં થઈ. 400 વર્ષ સુધી એક મંદિર નિર્માણ માટે કોઈ આંદોલન કર્યું હોય એ આ દેશનો પહેલો બનાવ છે અને આંદોલન સફળ થયું હોય એ પણ મોદી સાહેબને કારણે પહેલો બનાવ છે. એના માટે મોદી સાહેબનો ખૂબ ખૂબ આભાર પણ માનીશ. 370ની કલમ રદ કરવાની વાત મેનિફેસ્ટોમાં આવતી હતી ત્યારે પણ એની સામે શંકા કરવામાં આવતી હતી. કોંગ્રેસના એક નેતાએ રાજ્યસભામાં મોદી સાહેબને ચેલેન્જ કરી હતી કે મોદીજી 370 કો હાથ મત લગાના, કશ્મીર મેં ખૂન કી નદિયા બહ જાએગી. અરે આ તો નરેન્દ્ર મોદી અને અમિતભાઈ શાહ સાહેબની જોડી આવી ગીદડ ધમકીઓથી ગભરાય? બોલો ભાઈ, ગભરાય? ના ગભરાય. એમણે જડબાતોડ જવાબ આપ્યો. એક ઝાટકે 370ની કલમ રદ કરી. કાશ્મીરમાં જે લોહીની નદીઓ વહાની વાત કરતા હતા, એક પથ્થરનો કાંકરી ચાળો પણ નહીં કરી શક્યા. તો જડબે સલાક વ્યવસ્થા એ મોદી સાહેબ અને અમિતભાઈ શાહ સાહેબે કરી છે.
આવા અનેક કામો કદાચ મિત્રો આપ જ્યારે કોંગ્રેસ પાર્ટી સાથે જોડાયેલા હતા અને આજે જ્યારે ભારતીય જનતા પાર્ટીનો દામન થામીને આગળ વધી રહ્યા છો, ત્યારે મારે આપને એક વાત પણ યાદ કરાવી છે કે મોદી સાહેબે પહેલાં 2014થી 2019ના કાળમાં કોંગ્રેસે છેલ્લા 30 વર્ષમાં જે વચનો આપ્યા હતા, જે અલગ અલગ પ્રોજેક્ટો હાથ ધર્યા હતા, જે કામ અધૂરા હતા, આ બધા જ કામ એ મોદી સાહેબે પહેલાં 5 વર્ષમાં પૂર્ણ કર્યા. અને એમણે કહ્યું હતું કે હમણાં હું ખાડા પૂરી રહ્યો છું, બિલ્ડિંગ ઉભારવાનું બાકી છે. પહેલાં 5 વર્ષમાં ખાડા પૂર્યા અને બીજા 5 વર્ષની અંદર જે વિકાસ તમને દેખાયો છે એ મોદી સાહેબની મહેનત છે. મિત્રો, આજે પણ વિકસિત દેશો એનું ઇન્ફ્રાસ્ટ્રક્ચર આપણા કરતાં અનેક ગણું સારું હશે, પણ એ મોદી સાહેબના ડેવલપમેન્ટથી એટલા માટે પ્રભાવિત છે કે મોદી સાહેબે શાસનની ધુરા સંભાળ્યા પછી આ અવિકસિત ભારત કે જ્યાં ઇન્ફ્રાસ્ટ્રક્ચરની ખૂબ આવશ્યકતા હતી, ખૂબ પછાત ગણાય એવા વિકાસને એટલું વેગીલું બનાવ્યું કે વિકસિત દેશોને પણ લાગે છે કે નરેન્દ્ર મોદી સાહેબના નેતૃત્વમાં હવે ભારત સૌથી આગળ નીકળી જશે એવો એમને પાકો વિશ્વાસ થઈ ગયો છે. અને એના કારણે એ લોકો આપણી સાથેનું એમનું વર્તન અને વ્યવહાર પણ બદલાયા છે. મોદી સાહેબે ફક્ત વિકાસ કામ કર્યા એવું નહીં, સાથે સાથે એમણે અનેક કલ્યાણના માર્ગો કર્યા. એમણે લોકોના વિકાસ માટે અનેક યોજનાઓ બનાવી અને એ યોજનાઓ દ્વારા લોકોને રાહત થાય એમાં એમણે મુખ્ય ભાગ ભજવ્યો. એમનો ટાર્ગેટ કર્યો, એમણે સંકલ્પ કર્યો કે જે કોંગ્રેસ જાત નાત જાતમાં ભાગલા પાડતી હતી અને રાજ કરતી હતી. ગુજરાતનો દાખલો છે કે 1984માં ખામ થિયરી અપનાવવામાં આવી. ખામ થિયરીને આધારે જ્ઞાતિઓમાં ભાગલા પડ્યા, પરંતુ મોદી સાહેબે એ જ્ઞાતિઓના ભાગલા પાડવાને બદલે એમણે જે સેક્ટરમાં લોકોને તકલીફ છે એવા સેક્ટરની સેવા કરવા માટેનો સંકલ્પ કર્યો. પહેલો સંકલ્પ કર્યો મોદી સાહેબે મહિલાઓ માટે કે મહિલાઓને સુરક્ષિત કરવી છે. મુખ્યમંત્રી હતા ત્યારે અને પ્રધાનમંત્રી બન્યા પછી એમણે લીધેલા પગલાઓને કારણે આજે બહેનોને એમ લાગે છે કે અતિ સુરક્ષિત છે. મોદી સાહેબે આ બહેનોને તકો આપી. અવકાશયાન જે ચંદ્રયાન જે ચાંદ પર ઉતર્યો, એ ચંદ્ર પર ઉતરતી વખતે એ જે સાયન્ટિસ્ટો એમાં કાર્યરત હતા એમાં સૌથી વધારે બહેનો હતા, કારણ કે મોદી સાહેબે એમની ટેલેન્ટને ઓળખી હતી અને બહેનોને એમણે તક આપી હતી. તમે હવામાં જુઓ કે પાતાળમાં જુઓ, તમે જેમ ભૂમિદળ પર જુઓ, દરેક જગ્યા હવે લશ્કરમાં આપણા દેશની રક્ષા કરવા માટે બહેનોને જવાબદારી આપી છે. બહેનો નેતૃત્વ કરીને આપણા દેશને એ સુરક્ષિત કરી રહ્યા છે.
એમણે સાથે સાથે એમને અધિકાર આપવાનું કામ કર્યું. મુખ્યમંત્રી હતા ત્યારે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત, નગરપાલિકા, મહાનગરપાલિકામાં 50% બહેનોને રિઝર્વેશન આપ્યું. એના કારણે અનેક બહેનો આજે તાલુકા પંચાયત, જિલ્લા પંચાયત કે નગરપાલિકા કે મહાનગરપાલિકામાં મેયર કે પ્રમુખ બનીને નેતૃત્વ કરી રહી છે. અને વધારાનો અધિકાર જે આપવાનો હતો એ મોદી સાહેબે આપ્યો કે એમણે લોકસભા નવા ભવનને નિર્માણ કર્યું. અંગ્રેજોની નિશાની જૂનું ભવન એને તિલાંજલિ આપીને ભારતીય જનતા પાર્ટીના એક નેતા તરીકે એમણે એક દીર્ઘદ્રષ્ટિ વાપરીને લોકશાહીનું આ મંદિર, એ મંદિર સ્વદેશી મંદિર કહી શકાય કે આપણા દેશમાં બન્યું, આપણા દેશના લોકોએ બનાવ્યું, એ પ્રકારનું એમણે નિર્માણ કર્યું. હવે ઐતિહાસિક બિલ્ડિંગની અંદર, આ ભવનની અંદર પહેલો ઐતિહાસિક ઠરાવ કર્યો. આ દેશની બહેનોને આ દેશના તમામ રાજ્યોમાં 50% સીટ અને લોકસભામાં પણ 50% સીટનું રિઝર્વેશન આપીને એમણે બહેનોને અધિકાર આપ્યો. બહેનોના અધિકારની સાથે સાથે એમણે આર્થિક રીતે પણ પગભર થાય એના માટે પણ યોજનાઓ બનાવી. બીજો સંકલ્પ કર્યો મોદી સાહેબે આ દેશના યુવાનો માટે. આ દેશના યુવાનોની ટેલેન્ટને ઓળખીને એમને અનેક તક આપે, એમને સ્વાવલંબી બનાવવા માટે યોજનાઓ બનાવી. એ સ્વાવલંબી બનતી વખતે એમને આર્થિક મદદની જરૂર હોય તે બેંકમાંથી લોન પણ અપાવી. અને આખા દુનિયામાં પહેલા પ્રધાનમંત્રી બન્યા કે જેમણે પોતાના દેશના યુવાનો પર ભરોસો કરીને એમને બેંકોને કહ્યું કે તમે આ યુવાનોને લોન આપો, મને ભરોસો છે કે લોનના પૈસા પાછા આપશે, એનો ગેરંટર હું છું. નરેન્દ્ર મોદી પોતે ગેરંટર બનીને આ દેશના યુવાનોના એમણે જે રીતે એમને મદદ કરવાનો પ્રયત્ન કર્યો, જે રીતે એમનામાં વિશ્વાસ રાખ્યો, એના કારણે યુવાનોને પણ લાગે છે કે અમારી સાથે, અમારી પીઠ પાછળ અમને ટેકો આપવા માટે નરેન્દ્ર મોદી સાહેબ જાતે હાજર છે. ત્રીજો સંકલ્પ કર્યો એમના દેશના ખેડૂતો માટે. આ દિન સુધી કોઈ પણ સરકારોએ ખેડૂતો માટેની યોજના બનાવી નહોતી. મોદી સાહેબે દર વર્ષે 6000 રૂપિયા ખેડૂતોના ખાતામાં, કોઈ અરજી નહીં કરવી, કોઈની સામે હાથ નહીં લંબાવવા, કોઈ કાકલુદી નહીં કરવી, સીધા એના ખાતામાં બેંકમાં પૈસા જમા થઈ જાય, કોઈ વચેટીઓ નહીં, કોઈ દલાલ નહીં, એ પ્રકારની વ્યવસ્થા કરીને ખેડૂતોને પણ મદદ કરવાનું કામ કર્યું. અને આ ખેડૂતોનો પાક બમણો થાય, એમની આવક બમણી થાય, એના માટેના સંકલ્પ સાથે મોદી સાહેબ આગળ વધી રહ્યા છે.
ચોથો સંકલ્પ કર્યો એમણે દેશના ગરીબ લોકો માટે. શું આદિવાસી ભાઈ બહેનો જ ફક્ત ગરીબ છે? શું ફક્ત દલિત ભાઈ બહેનો જ ગરીબ છે? શું કોઈ બ્રાહ્મણ, વાણિયા કે બીજા અન્ય સમાજના લોકો એ ગરીબ નથી? શું એમને સરકારની મદદની જરૂર નથી? મોદી સાહેબે ભાગલા પાડવાને બદલે ગરીબની વ્યાખ્યા, તમામ લોકોને સરકારની યોજનાનો લાભ મળે, એ ગરીબી રેખામાંથી બહાર આવે, એમને જે મદદની જરૂર છે મદદ આપવા માટેનો પહેલો સંકલ્પ ગરીબો માટેનો મોદી સાહેબે કર્યો. અને સંકલ્પ કરતા પહેલા પણ જે ઇન્દિરા ગાંધીએ સૂત્ર આપ્યું હતું ને, ગરીબી હટાવ, મોદી સાહેબે કોઈ સૂત્ર નહીં આપ્યું, કોઈ ઢોલ નગારા નહીં પીટ્યા, પણ 1,140 કરોડ લોકોમાં એ વસ્તીમાંથી 25 કરોડ લોકોને ગરીબી રેખામાંથી બહાર લઈ આવ્યા.